મારો જો
આપો જોઈ શકે ભાઈ, ખબર ના ગાડી લઈને ક્યાં ગયા.
ક્યાં જો
તડક્યો એટલે આમ તો જોઈ
પગના તળિયા ઉના ઉના કરી નાખ્યા. હું
પગના તળિયા ને ઘરના નળિયા બધું તપે તો આ પણ આ મથુરે તપે બીજી ભાત નો હવે આ તડક્યાનો.
આવો તડક્યો ન હોય બાપ, તક વરસાદ વરસાદ પડે તોય તક મજા આવે.
હા એમ લાઈ ગયો છે આપણું ઘર.
બેઠા જ લાગે તમારા છોકરા તમારા ઘરના.
તડક્યો કેવો છે આના આ કેવા બેઠા બોલ.
અત્યારે લગી ક્યાં ગયા હતા?
બીજે ક્યાં હોય પેટ્રોલ પંપ હાંકવી ને આપણે તો પેટ્રોલ પંપે ન ગયા હોય.
હા, નકરો કર રૂપો આયા પૈસા આપો, પૈસા આયા પૈસા ઉપર શું પૈસા આપો થોડા કઈ.
બે હવા દે તારા બાપ ને પેલા બે હવા દે.
પેલા પેલા પૈસા આપો તો બે દે.
પૈસા હાટો થઈને તો અમે બધા ધોળા કરવી છે, તું પાછો પૈસા માંગે એકલો. હાલે ઊભી ને બે હવા દે ભાઈ.
જાઓ જાઓ
હાલે હા તડક્યો લાગ્યો આયા, પાણી પાણી પાકા
વાત જ નહીં કાંઈ, વાત જ નહીં.
પાણી પાણી કાંઈ ના કેવું
હા ભાઈ બન પાણી ભરી જા.
હું ભરતા અમને સેવા મળે મળે મથુરભાઈ
હા હા, એમ કેવો છે
એ
આવું ન
પાણી પાણી
પાટા માર ભાઈ, પાટા મારી માં
હોય કાંઈ. દાડિયો એવો છે.
હમ
બધા કાંઈ
પેટ્રોલ યાર મારે શું કરું યાર?
હા ભાઈ જો ને ખર્ચા મસ્ત છે આપણે.
તઈ હું યાર વાત કરી માં ખર્ચાઈ ગયા યાર. એમાં તે ઓલા મથુર નો છોકરો પાછો શું છે?
લેવા આયા
પૈસા તો હજી તને યાર પાંચ લાખ દીધા છે પાછા.
દસ લાખ આપો
પૈસા નથી કઈ તને? પૈસા પૈસા છે નહીં હો ભાઈ.
આપણને દસ લાખ આપો.
આ છોકરાને સડિયો ના
તઈ ભલા પણ યાર હવે તું પેટ ઉપર મારો વેસો ઊભો થઈ ગયો લાગે હવે તું યાર.
દસ લાખ આપી જાઓ ને પછી એમ તો તમને
ઓફિસમાં જાવ તો મને તડકો લાગ્યો બો.
તને બહુ તડકો લાગે હોય ધ્યાન રાખો.
એટલે હા, નોરાના પૈસા ભાઈ એ તું પેટ્રોલ પૂછ્યા.
હા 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 હા
હા હા, ભૂલ્યા વગરનો.
આવો આવો
હા
ઓ ભાઈ,
હા
ધ્યાન રાખજો, હું આવ્યો છું હવે.
હા બેહો બેહો તમે.
હા એ બે છે ને તમે પાછા હમણાં ઘસ કરી દો છો, પેટ્રોલ ઓછું નાખો છો ને પૈસા વાપરી દો છો.
એ આ વાત ના હમણાંથી ગરાક ઓછા આવે હા
એવું છે? હમણાં પૈસા ફરકા કરતા ના. અરે ભાઈ તો બે મારો દીકો પછી અમારા છોકરો મોટો છે ને એટલે આને શીખવાડી દેવો છે.
ના મારી કને આવજો ને, હું બધું શીખવાડી દઉં.
તારી પાસે શું લાવે? હા ભાઈ
કરકે છે મથુરભાઈ કોનો કહ્યું કે કાલે શીખે કાંઈ કાંઈ ફૂલ ફૂલ હાલ તો ખરો કાંઈક પૈસાનો મામલો લાગે કાંઈક ડખો થઈ ગયો લાગે કાંઈક.
કેમ હાલ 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 છોકરા કાકા જોડે. હા
એનો શબ્દ છે હો એનો.
આમ તો વજન તો આમ
પૈસાનો દેલા આપણે બાટલો બાટલો બધો લઈ લ્યો તો. હા, મેં તો છાંટો નથી આજ.
એમ
હા
છેલ્લે છેલ્લે ડખો કર્યો છે હવે એને.
હા, એનો જે ડખો હોય આપણે કાંઈ જોવું બહુ નથી ભાઈ.
નહીં નહીં આપણે તો આપણા પૈસા ને ધણી ભાઈ
હા હા, એને જે કરવું કરે,
ટકાવારી બધા દઈ દો ને તો આપણે નહીં એમ.
એ જ કરવાનું, ડબલ કરવાનું તો જમીન જોતી હોય તો.
હા જમીન તો લેવાની છે ને લોકેશનમાં આમ આમ પેટ્રોલ પંપ ને આમ આમ આ કઈ મુકાય અને રોડ ટચ
હા એમ એની આ વાળી એની છે ને
આ વાડી એને ભાઈ ની છે.
એવું છે. હા
આ એને ભાઈ નાના ને ઈ પીટ પીટ પડ્યો રે એને ઈ જેવી થોડાક એટલે ઈ આવી જાય.
બસ એમ એ દીધા છે એ હાટું પેટ્રોલ મારે બીજો બનાવવો અહીંયા કાઢવા કાઢી.
એમ ને આપણે સીએનજી નાખ્યું અહીંયા, ત્યાં પેટ્રોલ ડીઝલ ના સીએનજી.
હા એ કરવું છે ગેસ વાળો. બસ ભલે જે થવું છે, પૈસા તો દાદા પણ ખર્ચાવા પડે.
હા
આવો આવો. રામ રામ, કેમ પધાર્યા? બેહો બેહો. કેમ પધાર્યા?
ફોન કર્યો
ફોન ને આ ફોન કીધું તો તમે
અને એને અટકાવે જરાક થઈ ગયો તો સાહેબ
પૈસા ખબર તમને?
નહીં, મને મારા બાપ નામ ના ખબર. શેના પૈસા, કેવા પૈસા, કેવું પૈસા,
એ કાલ પમદી આવ્યો તો દસ લાખ રૂપિયા લઈ ગયો, પેલા પાંચ લાખ લઈ ગયો, પછી પાછો ત્રણ લાખ લઈ ગયો.
દસ લાખ લઈ ગયો તમારો છોકરો.
કોણ
તમારો છોકરો કાલે
ન હોય તને હાથ પાડો
તમને વાત એ કે મારા પપ્પાએ કીધું એમ કીધું અમને તો.
તો હું હાથ પાડો. આ કાલીસ બટા આયા તો એઠે મહેમાન આવ્યા તને મળવા.
હા, આંખીન ડાયરેક્ટ આવું, આંખીન
ન્યા શું કરે?
હે ના ના, આમ ફરી
ડાયરેક્ટ આવું હેઠો.
તો નેશી બીજું આઈશી ના
નાય.
એ આવું લ્યો, આવું પડશે આજે.
હા બોલો.
હા,
તમે કેટલા પૈસા લેવા આપણે શેઠ પાસેથી?
કોના
આ શેઠ પાસેથી પૈસા કેટલા લેવા?
પેટ્રોલ પંપ એટલે ભાઈ લાવ્યો નહીં તો
મને ખબર હે ને, મને ખબર હે ને.
તો ભાઈ બાજુ બોલે તો
એકદમ ધુતારો છે, ધુતારો છે એકદમ.
હા
ક્યાંથી ન તને ખબર ભાઈ, એ છોકરો મારો છે એ રાખો.
ના ભાઈ,
કાગળમાં સહી છે બધું દેખાડી તને હું.
મને ખબર હે.
આ છોકરો અમારો છે તો એ કોણે બેહાડી દીધો, બરોબર છે? હવે વિચાર કરતા વાડી વેચી દીધી, તને કઈ ખબર છે?
નહીં.
મારા છોકરાને જો કોણે બેહાડ લેતો હોય તો તારી વાડી વેચો, એને શું વાંધો?
એટલે હવે ભાઈ છે ને બીજું કાંઈ નહીં. હવે
તો
હવે કાંઈ ન કરતો તમારી તમારા ઘરના બેન સહી બાકી છે બસ બસ.
થઈ આપો બે બે કઈ અમારે કાંઈ જોતું ના.
બીજી લાંબો કે ડોળા ના ફાડવા મોટા મોટા. હા
આમ જો, આમ જો શેઠ,
કોણ જોવે?
હા
હું
આ તો અમને બાબાને ડોશીને રહેવા દો, તમે તમારે એને પે લઈ જાઓ તમે. હા,
એમ તો તમારે જોટ હોય તો મફત લઈ જાઓ.
જો તો મારે મફત એને જો તો જમીન ઉપર કાગળ એટલે સહી વાત તો પૂરી.
આને શું કરવું? એને શું કરી મારા પપ્પાએ
એની પાસેથી માંગવાના નથી, તમારે જે કરો એ કરો. અમને બાબાને ડોશીને હક લેવા દેવાય.
એટલા કે મારા બાપુ એટલા કીધા, મારા બાપુ એટલા કીધા, બાપુ કીધા, ખોટું ખોટું લેવા લેવા દેવા કે બાનું ચડાવે
એટલે તારા બાપને ખબર હે ને એના બાપને એની માના આ બેઠા એમ તો આ સાના માના એ કેવો ટાઢો પવન ખાતા હતા તારો.
તો એની માં ક્યાં જાય? છોકરાને ધ્યાન રખાય ને
ઘરમાં ખીચડી ખાવાની, ખીચડી ખાવાનું ધ્યાન ના,
તો બાજરી વાટો બેઠા બેઠા
તો ડોડા બાફી બાફી
બાજરી ના પાકી, પાણી વિનાની જો હુકલ પડી હતી.
લે લે પાણી
હવે બીજું બારે કાંઈ તો ભાઈ હાલો.
ભાઈ અમારે કઈ વહીવટ ન કરો, અમને અમારે થોડું
એ ભાઈ અમે મેં ન લીધા ભાઈ તમારા પૈસા.
કોને કહેશું નહીં લીધા?
હું કહું કેમ ભાઈ આ તો
અહીંયા તો
ના ના ભાઈ, તને કઈ નહીં માની
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભો રે ઉભો રે ઉભો રે, ઉપર જો આમ ઘડીક આ ઉપર વાતો કરતો ઉપર ઉપર કઈ હે આવડો અહીંયા અહીંયા પેટ્રોલ પૂરતો થયો.
અમારે આ પેટ્રોલ પંપ છે, એમાં વિડીયોમાં બધું સીસીટીવી કેમેરામાં દેખાડ.
સાંભળ આમ આટલે આગો અહીંયા પેટ્રોલ પૂરતો હતો.
હા બોલો.
તું કે કેટલા લીટર પેટ્રોલ છે તે નતો પૂછતો ને?
હા પૂછતો તો હું.
હે
પણ ડોશીને રહેવા દો ભાઈ, એની પાસે છે ને એની બે કિડની કાઢી લો અને લ્યો.
આ જા ડોશી કીધું તું કે દસ લાખ લેતા જા.
હવે મને ખબર હે ના.
હે
બાપુ હાસુ કહો બા, ઈ કીધું કે દસ લાખ લેતા હે, મથું ને ખબર ન પડવા જોઈએ એમ કીધું.
આ હવે એક નંબરનો ધુતારો છે.
અમને શું કીધું ખબર છે અમને?
હું એક વ્યક્તિને બોલાવું, હમણાં આવશે. ઘડીક ખમો.
બોલો બોલો.
અહીંયા આવી તો ભાઈ વાડીએ મથુરભાઈ ની
હવે જો ખોટું નહીં લ્યો એટલે ધ્યાન રાખજે. તો ભાંગે ને ત્યાં સુધી નહીં મારો તારો હાટકું ભાંગશે ને ત્યાં સુધી મારી.
હમણાં આવશે તે ઘડીક ખમી.
બાવળીએ ઊંધો લટકાડશું.
જો આવ્યો, જો આવડો
આવો ભાઈ
એ પછી ના
હું યાર તો તો પૈસા નથી થઈ.
આરે નતો એ. હે આ ક્યાં હતો?
હા હા,
નતો આરે?
એ નાખી દેવાના.
હે પૂછો હવે હસો.
હું તો હો મથુરભાઈ.
હા હા.
હે તો હવે
આ પૂરા કીધું કોણ હે?
તમે હું અમે કઈ ગાંડા થઈ જેને ઓલી વાડીએ કરી દઈ અમે?
હા એમ, હા એમ.
હે
હે
અચ્છા, પણ તમારી વાત સાચી છે, પણ અમને ભાભાને ડોશીને ખબર હે ને અમારે.
એ બધા કેટલા લીધા?
એ ખબર બબર ન પૂછ્યું, ફટાફટ કાળી કરો વાળો ખેતર.
હે બધા,
હા
કેમ તમને અમને શું કઈ ખોટા મેં ખોટા ખોટા બધાને ખેતરે જઈએ
અમે આ ખોટો ખોટો હવાલા પત્તા આવ્યા
હે બધા પૈસા ક્યાં નાખ્યા?
હા સટ્ટામાં કમસે કમ ત્રીસ લાખ જેવું આવી ગયું.
ઓ મળી
એમ પણ
એમ સતઈ.
લાવો
બધા આપણા ભાઈ
ત્રીસ લાખ હોય તો આ ત્રીસ લાખ આયા દીધા હોત તો
સાહેબ ધોકો લાવો.
હાલો હાલો
ઘરે.
ક્યાં આવું?
ઉભો થા.
ઊભો થા.
વ્યવહાર કરાવવા જતા ને
હાલો હાલો હાલો,
હા
વ્યવહાર તો
વ્યવહાર કરવા. વ્યવહાર વ્યવહાર. લે બારી પકડા લે.
બારી પકડ.
હવે
આ બારી પકડા બસ.
ઉભા રહો, ઉભા રહો.
અહીંયા બારી બારી દેખાય તો
આખી રાત તને કહું છું તું આખી મેં.
બારી બાજુ તો દેખાય છે કાંઈ?
બારી બારી દેખાય છે.
ધક્કો જાય, સોકો જાય, પછી સિંગો જાય.
બોલ હવે.
કેસ કરો, કેસ કરો, કેસ કરો, કેસ કરો.
હાલા માં ઊભી નો ઊભી નો ઊભી નો કેસ કરો કેસ કરો.
જો સોરી બતાની જો.
એટલા પૈસા વાપરી ગયો તો ફોન દીકરાને.
જો હા જો.
ઈ નાટક છે ને, નાટક છે, નાટક.
ઉભા રહો, પાણી નાખ્યું, પાણી નાખ્યું.
આમ જોય ભાઈ બન તું છે ને ના કોણા હજુ ભૂંગળા તપાસતો ને કેવા છે હલા ભૂકા.
હવે પાકુભાઈ પૈસા લઈ ગયા તમારો છોકરો.
તમારા જે ખાલી આ મકાનમાં જે ખાલી કરવું એ કરી નાખજો. આ જેસીબી મારી આવશે, બધું પાડવાનું છે, મારા પેટ્રોલ બનાવવાનું છે બીજો પડખે પડખે ગયા. હાલો એ કે મોટા સીએનજી સીએનજી એટલે હવે બે દી માં ત્રણ દી ખાલી કરી નાખજો.
સીએનજી સીએનજી જીવોનું સીએનજી ભાઈ લાગશે. પછી તમારે સમજો ઉપાધિ ની કામે આવો રહી જાય છે, બરોબર?
હા બસ, હા
ગેસ પૂરવો.
હા બસ, તમારે ઓલે અમારી ઓલે દાડી રહી જાય અને આને ન લાવતા
હા
હું આવીશ.
નહીં.
એટલે એને હું મારી નાખી ગળા પકવડે છે તમે.
હવે જે કરવું કરો, લાવ લાકડી મારી જે માતા ચાલો બે દી માં ખાલી કરાવી નાખજો પડું. હાલો
બે દિન ત્રણ દિન ન કરતા કરતા બાજરીમાં તમારે લણી લણી લઈ જાઓ ભાઈ, કેતા નહીં કીધું ને બાજરી મોટી કરી.
હા હાલો
હા બાજરી બાજરી લણાઈ જાય પછી.
કેમ છે બધા મજામાં? તો અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં છો. તો તમે આ વિડીયો જોયો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આઈપીએલ રમવામાં થોડુંક ધ્યાન રાખજો. આઈપીએલ તો પૂરી થવા આવી છે, પણ તમારી જિંદગી પૂરી થઈ જાય.
હા,
જય માતાજી.
લેણું સુખો છે, સુખો તો.